વિજયભાઈ માટે તો ઘણું બધું કહ્યું. મને લાગે છે કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં કોર્પોરેટર, સ્ટેન્ડિંગ ચેરમેન, મેયર, સંકલ્પ પત્ર અમલીકરણ કમિટી ચેરમેન, મહામંત્રી, રાજ્યસભા, ધારાસભ્ય, મંત્રી, મુખ્યમંત્રી અને પ્રભારી, એક પણ હોદ્દો જો કોઈએ, બધા જ હોદ્દા જો કોઈએ ભોગ્યો એમાં વિજયભાઈ હતા. પણ આ દરેક ભૂમિકામાં એમણે જે સંબંધો વધાર્યા અને પોતે પોતાની સક્ષમતા પુરવાર કરી, એના જ કારણે એમની અંતિમ યાત્રામાં આખું રાજકોટ અને ત્યાર પછીની અનેક પ્રાર્થના સભાઓમાં જે લોકો ઉમટી પડ્યા છે એ જ બતાવે છે કે વિજયભાઈએ ખૂબ જ પ્રેમ આપ્યો અને ખૂબ જ પ્રેમ એ પામ્યા છે.